ભગવતીઇન્ટરનેશનલ પબ્લિકસ્કૂલ સ્માર્ટસ્કૂલ બનીજિલ્લા શિક્ષણ અધિકારીશ્રી દ્વારા સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડિજિટલ યુગની જરૂરિયાત પ્રમાણે અત્યાધુનિક ઇન્ટરેક્ટિવ પેનલ અને સ્માર્ટ પેનલ યુક્ત ક્લાસરૂમ બનાવાયા. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, મુંબઈ સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં પાટણ જિલ્લાના ડીઈઓ શ્રી અશોકભાઈ ચૌધરી, શ્રી જે એચ પંચોલી સાહેબ, કેમ્પસના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ, શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર ચિરાગ પટેલ, ઈઆઈ શ્રી ભરતભાઈ પટેલના હસ્તે અનાવરણ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું. સ્માર્ટ પેનલ લગાવવાથી બાળકોને ઘણી રીતે ફાયદા થશે, જેવા કે સ્માર્ટ પેનલ્સ ઇન્ટરેક્ટિવ લર્નિંગને સક્ષમ કરે છે, જે વિદ્યાર્થીઓ માટે શિક્ષણને વધુ આકર્ષક અને મનોરંજક બનાવે છે. વિઝ્યુઅલ એડ્સ, ડિજિટલ સંસાધનોની એક્સેસ, વ્યક્તિગત શિક્ષણ, વિદ્યાર્થીઓની સંલગ્નતામાં વધારો, બહેતર શિક્ષક સમર્થન જેવા અનેક ફાયદા થાય છે. આ પ્રસંગે ડીઈઓ શ્રી અશોકભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું હતું કે એનજીઈએસ સંસ્થા સમગ્ર ઉત્તર ગુજરાતમાં એક વર્ષોથી નામના ધરાવતી સંસ્થા છે. પાટણ જિલ્લામાં નામાંકિત એવી ભગવતી સ્કૂલમાં આ પ્રકારની ડિજિટલ યુગની વિદ્યાર્થીઓ માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ખૂબ સરાહનીય છે. સંસ્થાના શ્રી જે એચ પંચોલી સાહેબને પ્રોફેસર જય ધ્રુવના ઊંડા પ્રયત્નથી શાળામાં નવીન વિકાસ થઈ રહ્યા છે, જ્યાંની એક ઇન્ટરેક્ટિવ સ્માર્ટ બોર્ડ દ્વારા બાળકોને અભ્યાસમાં આગળ વધારવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
Public સ્કૂલમાં આજે સ્માર્ટ પેનલ ઇનોગ્રેશન રાખવામાં આવ્યું, જેમાં આ સંસ્થાના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર માનનીય પંચોલી સાહેબ અને આ સંસ્થાના કેમ્પસ ડેવલપમેન્ટ ઓફિસર જય ધ્રુવભાઈ, અમારા ઓફિસના અ, ભરતભાઈ અને સર્વ મિત્રોએ અને આ શાળાના આચાર્ય ચિરાગભાઈ એ ઇનોગ્રેશન કરવામાં આવ્યું. અને આ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી જે આખા ઉત્તર ગુજરાતમાં જેનું નામ છે એવી નામ નામાંકિત સંસ્થા છે અને એમાં ભગવતી ઇન્ટરનેશનલ સ્કૂલ કે જે આખા પાટણ જિલ્લાની અંદર જે નામના ધરાવે છે, એમાં સમગ્ર તમામ વર્ગોની અંદર સ્માર્ટ બોર્ડ બનાવવાનું જે સંસ્થા તરફથી આ કામ કરવામાં આવ્યું છે તે બદલ સંસ્થાના સર્વે.